હલો, નમસ્કાર સર.
હલો, હા નમસ્કાર.
સર, બનાસકાંઠા જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી સોલંકી સાહેબ.
હા,
સર, બનાસકાંઠા ન્યૂઝ નેટવર્ક અને ગુજરાતની અસ્મિતા દૈનિક એડિટર બોલું છું, રાજ ગજ્જર.
રાજ ગજ્જર બોલો ને સાહેબ.
જી, મજામાં સાહેબ? હવે સાહેબ, બે દિવસથી દિયોદરમાં એક રેફરલનો વિડીયો વાયરલ થયો છે ડોક્ટર શ્રીનો, જે પંચાલ સાહેબ કરીને છે.
બસ બસ સારું. હમ હમ
હવે છેલ્લા કેટલાય સમયથી સાહેબ દિયોદર રેફરલની ઘણી બધી ચિંતાઓજનક વાતો છે, પણ એમાં મારે જવું નથી, કારણ કે થરા, ભાભર, ડીસા, પાલનપુર જેટલી પણ રેફરલો છે ને હાઉસફુલ ચાલે સાહેબ.
હમ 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 હમ
ખૂબ સારી કામગીરી છે સરકારી તંત્રની.
હમ હમ
એક દિયોદર રેફરલ સાહેબ એવું છે કે જ્યાં જતા પણ લોકો ડરે છે, દર્દીઓ ખાલીખમ પડી હોય છે, દર્દીઓ સાથે પણ અયોગ્ય વ્યવહાર કરે છે આ ડોક્ટરો.
હમ હમ હમ
અને કોઈ દર્દી કદાચ એને તકલીફ પડી હોય ને મીડિયાકર્મીને બોલાવે તો મીડિયાકર્મીઓ સાથે પણ એવો જ વ્યવહાર કરે છે. ઠીક છે, કોઈ એક મીડિયાકર્મી સાથે વાંધો પડી શકે સાહેબ, પણ આખા દિયોદરના ચાલીસ મીડિયા કર્મીઓનું સંગઠન હોય એમની સાથે બધા જોડે વાંધો પડ્યો હોય તો સાહેબ ફોલ્ટ કોમાં કોનામાં હોઈ શકે?
હમ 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 હા, એટલે એ વાત સાચી તમારી, વિચારવું પડે.
અને સાહેબ ચલો, મીડિયાની કંઈક મિસ્ટેક હોય તો આપ શ્રી અધિકારી છો, અમે તમારી ઓફિસે આવી તો તમે અમને સજ્જનતાથી વાત કરીને બેસાડી શકો છો કે બેસો, ચલો આપણે ચર્ચા કરીએ. એ વિષય ઉપર ચર્ચા બી થઈ શકે છે, સાચું અને ખોટું શું સજેશન છે એ પણ શાંતિપૂર્વક આપી શકાય છે. આ ડોક્ટર જે પંચાલ સાહેબ છે એમને સાહેબ એટલો બધો ઈગો છે કે જેની કોઈ સીમા જ નહીં સાહેબ.
હા, એટલે તો સૌથી હમ હમ
એસપી સાહેબ કે કલેક્ટર સાહેબ બી કોઈ મીડિયા કર્મીને માન સન્માન સાથે વાત કરે છે.
હમ હમ
અમે અમારું
ના ના, પત્રકાર તો બે બહુ સારું ઇમ્પોર્ટન્ટ. એમાં તમે જે શબ્દ વાપરે ને બહુ સરસ છે કે કોઈ પણ ઇસ્યુ હોય તો બે માણસો તમે અંદર અંદર વાર્તાલાપ કરીને તો તમારે ત્રીજા માણસની જરૂર જ ના પડે.
પણ સાહેબ સમથિંગ ચાલો કોઈ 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 પણ ઘટના બની તો એક મીડિયા કર્મીની ફરજ આવે છે સાહેબ કે ત્યાં પહોંચે છે, અને આ તો સામે જે જેની સાથે ઘટના બની છે એ સામે જે વ્યક્તિ છે એ મીડિયાકર્મીને બોલાવે છે પોતાને ન્યાય મળે એના માટે.
હમ હમ હમ
તેમ છતાં સાહેબ મીડિયાકર્મી રેફરલમાં જાય છે, વિડીયો ઉતારવાનો કદાચ મનાઈ હોય તો ચલો એમની સાથે સભ્યતાથી વાત કરવી જોઈએ કે બે મિનિટ તમે અહીંયા આવો, તમને સમજાવું મેટર આ છે એટલે થોડી વાર શાંતિ રાખો.
હમ
આ તો વસ્તુ સાચી છે, પણ સાહેબ અડધૂત કરી દેવા અને આ કોણ છે આ લોકોને લઈ જાઓ, પોલીસ લોકોને કે પોલીસ વાળાને એમને કેમ એવું કે છે કે આ કોણ છે આ લોકોને બહાર કાઢો, અને સાહેબ વાત જ જવા દો એવી ભાષામાં વાત.
હમ હમ બરાબર.
એના પછી બીજા દિવસે
હા, એટલે સમજી ગયો તમારી વાત હવે, બરાબર છે. કાકા, એ પ્રશ્ન તો આ એ જ છે કે ભાઈ તમે કઈ રીતે કોની જોડે કઈ રીતે વાતચીત કરો છો, મોટાભાગે પ્રશ્ન એમાંથી જ ઉભા થતા હોય.
તો સાહેબ હવે અમારું મારું તો હું એડિટર છું, ગુજરાતની અસ્મિતા દૈનિક પેપર છે આપણું પોતાનું અને ન્યૂઝ ચેનલ બી પોતાની છે, પણ મારા રિપોર્ટર સાથે આ ઘટના બની છે એટલે મેં તમને ફોન કર્યો છે.
ઓકે ઓકે, ના ના, બીજા લોકો જોડે બને તો બી તમે કહી શકો છો, પણ તમારો જ માણસ છે તો કઈ વાંધો નહીં. હું ટીએચઓ જોડે ઇન્ક્વાયરી કરાવીને અહેવાલ મંગાવી લઉં છું, પછી જરૂર પડશે તો કદાચ અહીંથી બી કોઈને આપી દઈશું.
સાહેબ સાહેબ રિક્વેસ્ટ છે આપને, સારા અધિકારી છો, હમણાં મને મને ખ્યાલ છે આપને મળ્યો નથી, બાકી ખૂબ સારા અધિકારી છો આપ શ્રી, એટલે સાહેબ એક્શન લઈ અને આનું કંઈક રિઝલ્ટ આપજો.
ના ના ના, કોઈ કોઈ રિક્વેસ્ટ નહીં. હમ
ને પત્રકારો અહીંયા સાહેબ જો હું એક તટસ્થતાથી વાત કરું, દિલથી વાત કરું છું, ખોટું ના લગાડતા સાહેબ.
ચોક્કસ ચોક્કસ.
બધી જગ્યાએ બધું જ ચાલે, બધાને જ ખબર હોય છે, પરંતુ અમે અમારી મર્યાદામાં હોઈએ છીએ. અમારી મર્યાદા ઓળંગીને કોઈ અમને ઓવરટેક કરે તો સાહેબ અમારામાં પણ સહનશીલતાની કંઈક હદ હોય છે.
હમ હમ બસ બસ બસ. ના ના, એ તો કોઈ દરેક માણસની રસ્તાની ધૂળની બી ઇમ્પોર્ટન્સ હોય.
એટલે સાહેબ અમે આના આ બાબતે ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટરશ્રીને પણ મળ્યા હતા, આખું સંગઠન દિયોદરનું. અને સાહેબ હવે આગળ પણ અમે રજૂઆત કરવાના છે.
હમ હમ
ઋષિકેશ પટેલ સાહેબ જોડે હું ખુદ પોતે જવાનો છું, કારણ કે મારી હેડ ઓફિસ અમદાવાદ છે. કારણ કે આ યોગ્ય અયોગ્ય પત્રકાર સાથેનું અભદ્ર વર્તન અમે નહીં ચલાવી લઈએ, ભલે તમારું ડિપાર્ટમેન્ટ ચલાવે.
ના ના, એ તો કોઈ ના કોઈ ના ચલાવે ને.
મારે આ અધિકારી જે સાહેબ પંચાલ સાહેબ છે ને, હું આપને કદાચ ડિસ્ટર્બ કરતો હોય તો માફી ચાહું, પણ સાહેબ આ પંચાલ જે છે ને એનો ઈગો કાં તો એમની અહીંથી ટ્રાન્સફર કરાવો, કાં તો એને ભાન કરાવો કે આ પત્રકારત્વ શું છે અને અહીંના લોકો શું છે.
હમ
દવાખાનું રેફરલ હોસ્પિટલ અહીંના લોકો માટે છે, પોતાની જાગીર સમજીને બેઠી બેઠેલા લોકો માટે પત્રકાર સહન નહીં કરે સાહેબ, લોકો સહન કરશે.
ના ના, તમે સમજી ગયો તમારી વાત. હવે જે બી હોય હું ટીએચઓ નો એક એક્શન ટેકન મંગાવી લઉં છું, બરાબર? પછી જરૂર પડે તો આપણે અહીંથી બી થર્ડ પાર્ટી બી આપણે કરાવરાઈએ, પણ આની જે હશે આપણે તપાસ કરીએ વ્યવસ્થિત.
બિલકુલ બિલકુલ સાહેબ, અમારી મારી વાત સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હા, ચોક્કસ ચોક્કસ. ના ના, એ તો ભાઈ અમારે તો
અમારા લાયક સાહેબ, અમારા લાયક ક્યાંય આપને બી કામ હોય તો અમારો ઉપયોગ આપ કરજો. અમે અમે શું છે સાહેબ, અમને ખબર છે કોરોનામાં તમે લોકોએ બહુ કામ કર્યા છે, અમે એ બી જાણીએ છીએ.
ચોક્કસ ચોક્કસ. હમ
પણ અમુક વસ્તુમાં સાહેબ શું છે, બોલવાની કંઈક મર્યાદા હોય કે સામે એક ચોથી જાગીર છે, ભલે બધા સરખા પણ ના હોય, પરંતુ ક્યાંક આપણે સભ્યતા બોલવામાં જે બોલવામાં જે સભ્યતા ગુમાવી ચૂકતા હોય છે ને, ત્યારે સાહેબ આવા પ્રોબ્લેમો ઊભા થાય છે.
ના ના, મને મને ખબર છે. અને મારે તો નહીં હોય તો અમે તો હું મારે આમ તો નેટિવ મારું મહેસાણા છે, પણ ત્યાંના મોટા ભાગના લગભગ સો એ સો ટકા બધા મારા ફ્રેન્ડ છે કલી, બરાબર.
જી જી ના સાહેબ, સપોર્ટ જ કરે. અમારો અમારો તો ધર્મ છે, અમને અમારા અમારા વિસ્તારનું કઈ નામ ખરાબ થાય એવું અમે થોડું કરીએ.
હમ
કોઈ પણ કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ પત્રકાર કોઈ પણ વિસ્તારમાં હોય
હમ ના ના સાહેબ, આ વ્યવસ્થિત છે. એ ડોક્ટરના ટીએચઓ જોડે અહેવાલ મંગાવીને જો ઠપકો આલવા જેવો ઠપકો એથી બી આગળ કઈ હશે તો આપણે બી રજૂઆત કરીશું, બરાબર?
સાહેબ, પંચાલ સાહેબ દિયોદરમાં નહીં ચાલે.
હા,
આ ખરેખર હું તમને રિક્વેસ્ટ કરું છું, તમારે જે પણ પગલાં લેવો, પણ અત્યારે મને આનો અહેવાલ તમે આનો આનો અહેવાલ મને આનો જવાબ તમે ઓછામાં ઓછા, આ ધૂળેટી હોળી છે એટલે તમને નથી કહેતો, પણ સોમવાર સુધી આનું કંઈક રિઝલ્ટ આપવું જોઈએ, એટલે કે અમે પછી જંપશું નહીં.
ના ના, અમારા અમારા ચોક્કસ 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 ચોક્કસ.
તમે મારી સાથે માન મર્યાદા મોભા સાથે વાત કરી એ બદલ ખૂબ ખૂબ આભાર.
ના ના, એ તો ભાઈ અમારે તો માણસ તરીકે સાહેબગીરી તો બરાબર છે, એટલે માણસ તરીકે વ્યવસ્થિત તો વાત કરવી જ પડે.
અને
હા,
પણ સાહેબ આ તો માણસ તરીકે બી નહીં, હું એ પંચાલ છે સાહેબ, હું હું ગજ્જર સુથાર છું, તો મેં એમને કીધું કે હું વિશ્વકર્મા પરિવારમાંથી આવું છું સાહેબ, આપણે બધા એક જેવા છીએ, આટલો બધો ઈગો સારો નહીં.
ના એટલે એ ખરાબ છે.
તો સાહેબ મારા ફેસ સામું એને જોયું નથી, કારણ કે હું અહીંયા હતો બનાસકાંઠા.
ના ના, એવું કઈ ના કરાય. એ હવે કશો વાંધો નહીં. ચલો હું.